તો ચાલો બાળકો, આજે પણ આપણે શિવાજીની જ વાતો સાંભળીએ. તમે શિવાજીના ઘણા બધા પરાક્રમો સાંભળ્યા. આજે આપણે ઉંબરદરાનું યુદ્ધ સાંભળવાના છીએ. ચાકણ કિલ્લો જીતી લીધો એટલે શાહિસ્તા ખાનની હિંમત ખૂબ વધી ગઈ અને તેને જીતની નવી આશા બંધાણી. એટલે ચોમાસું પૂરું થતાં સુધી પોતાના લશ્કર સાથે ત્યાં આવી પહોંચ્યો. એ વિસ્તારમાં ચોમાસું બહુ ભારે, સતત વરસાદ અને વરસાદનું જોર ઓછું થાય પછી જે નવા આક્રમણનો વિચાર કરી શકે. શિવાજીના કિલ્લાઓ જીતવાનું કામ ખૂબ કઠણ છે આવું તેને ચાકણના ઘેરા વખતે સમજાઈ ગયું. તેથી તેણે નવી યુક્તિ સજાવી. સમુદ્ર કિનારા પરના વિસ્તાર પર આક્રમણ કરી અને જીતવાની. તેથી જ તેણે કરતલબ ખાનની સરદારી નીચે મોગલ સેનાને રવાના કરી દીધી. આ કરતલબ ખાનની સાથે બીજા ઘણા સરદારો હતા. તેમાં માહુર તીર્થ ક્ષેત્રની એક બહાદુર સ્ત્રી રાયબાગન પણ હતી અને તેણે શિવાજીની વિરુદ્ધમાં મોગલ અભિયાનમાં એક આગેવાનનું કામ કર્યું હતું. આ રાયબાગન બહાદુર હતી અને સાથે સાથે શિવાજીના બધા પ્રદેશની જાણકાર પણ હતી. તેના ખ્યાલમાં એક વાત તરત આવી ગઈ કે કોકણ વિસ્તારમાં પ્રવેશવા જ્યારથી પસાર થવાનું છે એ ખીણ પ્રદેશ ખૂબ સાંકડો છે, ગાઢ જંગલોથી વીંટળાયેલો છે, અન્ન કે જળ પણ ન મળે એવી ખીણની પરિસ્થિતિ છે અને ત્યાં મોગલ સેના ફસાય એવી પૂરેપૂરી બીક છે. આ શંકાને કારણે તેણે કરતલબ ખાનને વારવાનું નક્કી કર્યું. પણ એ તો એની વાત કરવા કે સાંભળવા માટે તૈયાર જ નહીં હતો. તેથી રાયબાગનની વાત તરબલબ ખાન સાંભળે તેમ ન હતો. એનું કારણ એક પણ હતું કે શિવાજીના ઘણા બધા સૈનિકો ચોમાસા દરમિયાન ખેતીના કામમાં રોકાયેલા રહેતા. ચોમાસું પૂરું થાય પછી જ સાધારણ રીતે શિવાજીની યોજનાઓ આગળ વધતી. અને વળી કરતલબ ખાન આગળ વધ્યો છતાં તેને સામે કોઈ લશ્કર ન દેખાયું, એટલે એને ખાતરી થઈ ગઈ કે કોંકણ પરના આક્રમણ વિશે શિવો તો હજી અંધારામાં છે, તેથી વિજય મળશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આવી બડાઈમાં હતો તે. પણ બાળકો, પેલી રાયબાગન હતી ને, એને તો બધી જ વાતની ખબર હતી. પણ અત્યારે એની સલાહ સાંભળવા માટે આ કરતલબ ખાન તૈયાર ન હતો. અને આ બાજુ શિવાજીના ગુપ્તચરો ચારે બાજુ સરવા કાન રાખી ફરતા હતા. હરેક ઘડીની માહિતી શિવાજીને પહોંચી જતી. શિવાજીએ કરતલબ ખાનના આક્રમણને રોકવાનું કામ નેતાજી પાલકરને સોંપ્યું. મુઠ્ઠીભર સૈનિકો અને નાના સાદા શસ્ત્રો વડે વિશાળ અજગર જેવા અને તોપ જેવા મોટા ભયાનક શસ્ત્રોથી સજ્જ મોગલ સરકારને હરાવવાનું કામ ખૂબ અઘરું હતું.
પણ રણકુશળ નેતાજીએ પોતાની બધી ગણતરીઓ કરી લીધી અને વ્યૂહરચના પણ ઘડી કાઢી. આ બાજુ કરતલબ ખાન વિશાળ અજગર જેવી સેના લઈ ઉંબરદરા તરફ આગળ વધી રહ્યો હતો. નેતાજીએ એ અજગર જેવી મોટી સેનાને ખીણમાં ફસાવાનું, તરફડાવીને મારવાનું વિચાર્યું. મરાઠા સૈનિકોની છૂટક છૂટક ટોળીઓ સાંકડી ખીણની આજુબાજુ ઊંચા પહાડ પર ગાઢ જંગલોમાં પથ્થરો, ગોફણો, તીરકામઠા આવા શસ્ત્રો લઈ અડ્ડો જમાવીને બેસી ગઈ. હવે મોગલ લશ્કર ખીણમાં પહોંચ્યું. થોડું આગળ વધી બે ભાગમાં વહેંચાયું. આ ત્યાં તો આજુબાજુમાંથી રણશીંગાનો અવાજ આવી રહ્યો. ચારે બાજુ નગારા ગાજવા લાગ્યા અને આકાશમાંથી Balko આકાશમાંથી પથ્થર અને તીરનો વરસાદ આ લશ્કર પર વરસવા લાગ્યો. સાંકડી ખીણ અને એ પણ સૂકી ભટ્ટ. સૈનિકો માટે બચવાનો કોઈ આધાર ન હતો. જંગલમાંથી મોત વરસી રહ્યું હતું. તેનાથી બચવા મોગલ સેના આમ તેમ ભાગી અંદરો અંદર અથડાતી હતી. લશ્કર સાથે મોટી તોપો પણ હતી, પણ તોપ ફોડવી કોના પર? હુમલો કરનાર તો છુપાઈને બેઠા હતા. ઘડીકમાં અહીંથી તો ઘડીકમાં ત્યાંથી હુમલો થતો હતો. છુપાવા માટે, ભાગાભાગી કરવા માટે મોગલ સૈનિકો અંદરો અંદર જ ઘવાતા હતા અને મોતના મુખમાં જ ધકેલાતા હતા. અને વળી સાથે સાથે મોગલ સૈનિકો થાકેલા જણાય ત્યારે કોઈ કોઈ ઠેકાણેથી હાથમાં તલવાર લઈ જય શિવાજી, જય ભવાની આવું કહી શિવાજીની મરાઠી ટુકડીઓ ફૂટી નીકળે. મોગલ સૈનિકોને ઘાસની જેમ વાઢી નાખે. તેથી મોગલ સૈનિકોની ભાગાભાગીઓની વચ્ચે વધુ ગભરાટ ફેલાઈ ગયો. ચારે બાજુથી થતા હુમલાઓએ મોગલ સૈનિકોને ગભરાવી, થકવીને હતાશ કરી દીધા. કરતલબ ખાન ગરજી ગરજીને સૈનિકોને પડકારવા લાગ્યો, ઉત્સાહ આપવા લાગ્યો, પણ ફસાઈ ગયેલી, હતાશ થઈ ગયેલી સેના માટે આ બધું જ નકામું હતું. રાયબાગન બેઠી બેઠી બધું જોઈ રહી હતી. તેના મનમાં આશંકાઓ જે હતી એ બધી સાચી થતી હતી. હવે તેનાથી બોલ્યા વગર રહેવાય તેમ ન હતું અને હવે કરતલબ ખાનને પણ સાંભળ્યા સિવાય કોઈ છૂટકો ન હતો. શાહિસ્ત ખાનના ગણતરી વગરના મૂર્ખ સાહસને કારણે પોતે આ અવદશામાં આવી પડ્યો અને આવડી મોટી સેનાને મોતના મુખમાં ધકેલી બેઠો હતો. એ વાત હવે પોતાને સમજાઈ ગઈ હતી. યુદ્ધ લંબાતું જશે તેમ તેમ ખૂન ખરાબી વધતી જશે અને પોતાને જ ભોગવવું મુશ્કેલ પડી જશે, ભાગવું પણ મુશ્કેલ પડી જશે તેવું તે સમજી ચૂક્યો હતો. તેથી તેણે રાયબાગનની સલાહ માગી. રાયબાગનની સલાહ સ્પષ્ટ હતી કે ખોટું સાહસ કરવાનું રહેવા દે અને નામોશી તો વહોરી જ લીધી છે, હવે ખાન ખરાબી અટકાવવી તો એના માટે એક જ રસ્તો છે અને તે એટલે શરણાગતિ. શિવાજી ઉદાર છે, શરણાગતિ માગીશું તો વિનાશમાંથી તો બચી જ જઈશું. કરતલબ ખાનને રાયબાગનની સલાહ સાચી લાગી. તેણે સંધિ કરવા માટે રાયબાગન પર છોડી દીધું. બાળકો, આ બાજુ યુદ્ધ સ્થળેથી થોડે દૂર એક ઊંચી જગ્યા પર શિવાજી ઊભા ઊભા નિરીક્ષણ કરતા હતા. માથે લોખંડી શિરસ્ત્રાણ અને કંઠ સુધીના શરીરને ઢાંકતું લોહ કવચ ધારણ કરી, કમરે તલવાર, ખભે ધનુષ્ય બાણ સજાઈ શિવાજી ગરુડ જેવી તીક્ષ્ણ દ્રષ્ટિથી યુદ્ધ નિરખી રહ્યા હતા. અને તમને ખબર છે કેવા લાગતા હતા? સાક્ષાત સિંહ જેવા લાગતા હતા. ત્યાં જ સફેદ ધ્વજ ફરકાવતો, હું ખાનનો વકીલ છું, સંધિ માટે આવ્યો છું, એમ પોકારતો એક દૂત દેખાયો. શિવાજીએ તેને અભયદાન આપ્યું અને પોતાની પાસે બોલાવવા માટે સંકેત કર્યો. દૂતે પોતાની વાક ચાતુર્ય અજમાવવા માંડી. બાળકો, દૂત ઘણો હોશિયાર હતો. તેણે કહ્યું કે મોગલ સેનાપતિ કરતલબ ખાન વતી રાયબાગને મને મોકલ્યો છે. આપની રજા વિના આપના વિસ્તારમાં અમે ભૂલથી આવી ગયા છે, તેથી ખાન સાહેબ દિલગીર છે. મહારાજ, હવે તમે થોડી મહેરબાની કરો તો અમે પાછા અમારા રસ્તે પડીએ. શિવાજીએ તો વધારે દૂતને પીગળવા દીધો અને કહ્યું, તારે હવે બીજી કોઈ વાત કરવાની છે? ત્યાં દૂત બોલી ઉઠ્યો, આપના પિતા શાહજી સાથે ખાન સાહેબને જૂની ઓળખાણ હતી. બંને ઘણા કામો સાથે કર્યા છે. શાહજી મહારાજનો ખાન સાહેબ પર ઘણો પ્રેમ છે. શાહિસ્ત ખાનના ખોટા હુકમને લીધે જ આવી ભૂલ થઈ છે, તેથી અમને ક્ષમા આપો, સહી સલામત જવા દો, આવું કહેવડાવ્યું છે. અને બાળકો, આ વાત સાંભળી શિવાજીએ શું કહ્યું ખબર છે? ક્ષમાની વાત તો મંજૂર કરી શકાય તેવી છે, પણ નુકસાનીના વળતર માટે તમારા લશ્કર સાથેના જેટલા પણ સાધન સરંજામ, કિંમતી ચીજો, ધન, અનાજ બધું જ અમને સોંપતા જવું પડશે. આટલી વાત મંજૂર હોય તો શરણાગતને સહી સલામત જવા દેવામાં અમને કોઈ વાંધો નથી. ખાન સાહેબને આ શરતો કહેજો અને તાત્કાલિક જવાબ મોકલજો. બાળકો, શિવાજીને જેણે આ સમયે જોયા ને એ બધા તો ખૂબ ખૂબ ખુશ થઈ ગયા. તેજસ્વી બુદ્ધિ પર કેવી કુશળતા યુદ્ધ જીતવામાં બતાવે, એવી જ કુશળતા શિવાજી સંધિ કરવામાં પણ બતાવે. લાભ અને યશ બંને હાંસલ કરી લીધા શિવાજીએ. દૂતે તો ખાનને શિવાજીની શરતો સંભળાવી.
ખાને રાયબાગત સાથે મસલત કરી અને છેવટે હતાશ થઈ શરતો સ્વીકારી યુદ્ધ બંધ કર્યું. મરાઠા સૈનિકોના કડક જાપ્તા હેઠળ મોગલ સેના પોતાનું બધું ધન, સાધન સામગ્રી સોંપી સ્મશાનેથી જેમ પાછા આવ્યા હોય ને ડાકુઓ, એવા મોઢા કરી અને સેના પાછી વળી. શિવાજી મહારાજના વિજયનું શ્રેય નેતાજી પાલકરને ફાળે જાય છે. કરતલબ ખાનની વિશાળ સુસજ્જ સેનાને હરાવી શકાય તેની પાછળ નેતાજી પાલકરની વ્યૂહરચના અને કુશળતા કામ કરી ગઈ. અને એવું જ શ્રેય ઉંબરદરાની ખીણને પણ આપવું જોઈએ બાળકો. નેતાજીએ હુમલા માટે પસંદ કરેલી એ ખીણની રચના જ એવી હતી કે ત્યાં ફસાયેલી ગમે તેવી વિશાળ અને સુસજ્જ સેનાએ પણ હાર સ્વીકારવી જ પડે. આ બાજુ ઔરંગઝેબ દિલ્હીમાં બેઠો બેઠો તેના મામા શાહિસ્ત ખાનને બહુ મોટી આશા સાથે દક્ષિણ તરફ મોકલ્યો હતો. પણ શાહિસ્ત ખાને શિવાજીના પ્રદેશને જીતવા મોકલેલ કરતલબ ખાન શિવાજીના હાથે ખૂબ ખરાબ રીતે ઉંબરદરાના યુદ્ધમાં પરાજય થયો. આ સમાચાર સાંભળી ઔરંગઝેબ તો લાલ ચોળ થઈ ગયો. એનું તો કપાળ કૂટાઈ ગયું. અને હવે પછી શું નિર્ણય લેશે ઔરંગઝેબ અને એની સામે શિવાજી શું કરશે તે આપણે હવે પછી જોશું. તો ચાલો બાળકો, આવજો.